પાટણ બાદ સાબરકાંઠામાં પણ બાળ તસ્કરી જેવો જ કિસ્સો સામે આવ્યો છે હિંમતનગર નજીક આવેલ સાબરડેરી ડેરી પાસે ઝુંપરપટ્ટીમાં રહેતા શ્રમિક પરિવાર દ્વારા મોડાસાના વ્યક્તિઓ પાસેથી વ્યાજે પૈસા લેવામાં આવ્યા હતા અને તેની ઉઘરાણી અર્થે મારામારી થઈ હતી પછી બે શખ્સો સહિત એક મહિલાએ બળ જબરીપૂર્વક સાત વર્ષની બાળકીને ઉઠાવી લઈ ગયા હતા જો કે સાઠ હજાર રૂપિયાની લેતી દેતી મામલે લગભગ ત્રણ થી ચાર લાખ રૂપિયા જેટલો હિસાબ બતાવવામાં આવ્યો અને ઉઘરાણી કરવામાં આવી હોવાની ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે જો કે બાળકીને ઉઠાવી લઈ ગયા બાદ અને રાજ્યમાં ત્રણ લાખ રૂપિયામાં વેચી દેવાનું પણ સામે આવ્યું છે

જે ફરિયાદ પક્ષ છે એમની સગીર વયની દીકરી છે એમને ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ આરોપીઓ જે ઉછીના પૈસા લીધા હતા એના બદલામાં લઈ ગયા છે અને એને વેચી મારી છે એ પ્રમાણેની હકીકત હતી એ હકીકત આધારે પોલીસે તપાસ કરી છે હાલમાં ત્રણ આરોપીઓને પોલીસે અટક કર્યા છે અને વધુ તપાસ માટે એમની રિમાન્ડ અંગેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ લાખ રૂપિયામાં આ દીકરીને વેચી માર્યા હોય એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે તપાસ પછી સત્ય હકીકત જાણવા મળશે હાલના તબક્કે તપાસ ચાલુ છે ઝડપથી બાળકી હેમખેમ મળી જાય તે પ્રમાણે કરવામાં આવ્યા છે ફરિયાદમાં એક અન્ય ઉલ્લેખ કરવામાં આવેલો છે કે જે પૈસા ઉછીના લીધા હતા એના વ્યાજ સાથે ત્રણ થી ચાર લાખ રૂપિયાની અમાઉન્ટ થાય છે એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે